વિશ્વ હિન્દુ પરિષદ પશ્ચિમ દ્વારા આજરોજ જિલ્લામાં અનેક સ્થળોએ તુલસી પૂજનના કાર્યક્રમો ભવ્ય રીતે યોજાયા હતા. જિલ્લા મંત્રી નાજાભાઈ ભરવાડે આ પ્રસંગે જણાવ્યું હતું કે તુલસી સનાતન ધર્મમાં અત્યંત પૂજનીય સ્થાન ધરાવે છે. તુલસીમાં એવા અનેક ગુણો રહેલા છે જે માનવ શરીર માટે અનેક ઘણા લાભદાયી સાબિત થાય છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે તુલસીનો મહિમા સનાતન ધર્મના તમામ ગ્રંથોમાં વર્ણવાયેલો છે અને આધ્યાત્મિક સાથે આરોગ્ય દૃષ્ટિએ પણ તેનું વિશેષ મહત્વ છે. આ ભાવનાને ધ્યાનમાં રાખીને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સમાજમાં ધાર્મિક જાગૃતિ ફેલાવવા તુલસી પૂજનના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમોમાં વિશ્વ હિન્દુ પરિષદ સાથે બજરંગ દળ, દુર્ગા વાહિની, માતૃશક્તિ તથા સંસ્થાના વિવિધ આયામોના કાર્યકરો જોડાયા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે ડોક્ટર સુધીરભાઈ પાલેજા, સંદીપભાઈ મોરેશિયા, કિશોરભાઈ છાભૈયા તેમજ મહિલા સંયોજિકા પ્રવીણાબેન લીંબાણી સહિત મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા. ઉપસ્થિત 100 કાર્યકરોએ ઉત્સાહપૂર્વક તુલસી પૂજન કરી સનાતન સંસ્કૃતિના સંરક્ષણ અને પ્રસારનો સંકલ્પ લીધો હતો.